જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વીડિયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વીડિયો મૂકીએ.
તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય આપણે વેચાવા આવી છે. પ્યોર ગીર ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાયની હાઇટ. આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન, કાન કટ, પછી અડર ક્વોલિટી અને બધું જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, હું તમને આગળ વાત કરું આ ગાયની, તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ બેસ્ટ અને સારી ગાય છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, કેમ કે સિંગ પેટર્ન, કાન કટ, માથું, રૂપ જોતા બ્રીડિંગ માટે બહુ સારી છે અને દૂધ માટે પણ બહુ સારી છે. હવે આપણે આ ગાયની કન્ડિશન એટલે કે થોડી ઘણી મારી પાસે જે માહિતી આવેલ છે એ તમને આપી દઉં. હાલમાં આ ગાય ગાભણ છે, સાત મહિનાનો ગાભ છે ગાયની, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને દૂધની જો વાત કરીએ તો હાલમાં બે ટાઈમ ત્રણ ત્રણ લીટર દૂધ, એટલે કે હાલમાં પર ડેનું છ લીટર દૂધ દોવા આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. બીજું વેતર વિહાવાની છે એમ કહેવાનું છે અને વિહાણી ત્યારે આઠ લીટર જેટલું દૂધ હતું એમ કહેવાનું છે. કિંમતની વાત કરું તો પંચ્યાસી હજાર રૂપિયા આ ગાયની ગાયના માલિકે કિંમત રાખેલ છે. હવે મિત્રો, જો આ ગાયની વાત કરીએ આપણે, હવે આપણને આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો આ ગાય તમને જોવા ક્યાં મળશે એ જણાવી દઉં. તો કે જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકાની જો વાત કરું તો તાલુકો ધાંગધ્રા. તે આ તાલુકો ધાંગધ્રા અને જિલ્લો કયો લાગે તો કે જિલ્લો સુરેન્દ્રનગર લાગે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. પંચ્યાસી હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. પાછી કલરની જો વાત કરીએ તો ગીરની પ્યોરિટી બધી એમાં છે અને કલર તો કે ગીરનો પ્યોર કલર લાલ એટલે કે એ પણ એમાં જોવા મળી જાય છે. હવે તમને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે એમાં ફોન કરી અને પછી રૂબરૂ જોવા જઈ શકો છો. ફોન કરી લેજો, કારણ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં ધક્કો ન થાય. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવ છે અને વિહાઈ ગયેલી ગાય છે, તમે જોઈ શકો છો નીચે એનું પારું છે. અને ગાયની તમને વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો અને સાથે સાથે તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. એમ વાત કરીએ મિત્રો તો નીચે તમે ગાયના પારુનો પણ જોઈ શકો છો, બહુ સારું પારું છે. હવે મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, જેથી કરીને તમને ચેનલ પરથી પશુ મેળવ લેવામાં સરળતા રહે. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારા કોઈ પણ પશા મિત્ર સર્કલ અથવા તો કે કોઈ પણ સગા સંબંધીને પશુ લેવું હોય તો આ ચેનલનો વીડિયો તમે શેર કરજો, જેથી કરીને એને જોઈએ એવું પશુ મળી જાય, ગમતું પશુ લઈ શકે અને જોઈએ એટલી કિંમતમાં તે લઈ શકે. રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું ચેનલ પર લઈને આવતો જ હોઉં છું. હવે વાત કરીએ ગાયની, તો આ ગાયને બીજું વેતર છે, પાંચ લીટર જેટલું દૂધ છે, દસ લીટર પર ડેનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરું તો પાંત્રીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે, એ પણ મેં આગળ તમને સ્ક્રીનમાં બતાવી દીધેલી હતી. હવે મિત્રો આપણે ખાસ વાત કરીએ તો આ ગાય આપણને ક્યાં જોવા મળે છે એ, તો આ ગાય આપને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકો વઢવાણ છે, આ ગાય તમને ત્યાં પ્રોપર જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે વાત કરું મિત્રો, તો તમે જો તમારે પશુ વેચાવ હોય ને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મોકલાવો હોય તો વિડીયોની શરૂઆતમાં અમારા મોબાઈલ નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુનો આડા વિડીયા, ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે મોકલી શકો છો. અમે ફ્રીમાં એટલે કે મફત મૂકી આપશું વિડીયો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.